તો Ahmedabad ના વટવા વિસ્તારમાં રોડ બિસ્માર હાલતમાં છે. પુનિતનગરથી વટવા જવાનો સંપૂર્ણ માર્ગ બિસ્માર થઈ ગયો છે. સ્થાનિકો પારાવાર હાલાકીનો સામનો કરી રહ્યા છે. રસ્તા ઉપર સ્ટ્રીટ લાઇટ પણ બંધ અવસ્થામાં છે. અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ તે સવાલ છે.
આ ઓછામાં ઓછું મેડમ છ મહિનાથી છે અહીંયા. જ્યારથી આ બ્રિજ બનવાનું ચાલુ થયો છે ત્યારથી અહીંયા પાણી બી ભરાય છે. દર વર્ષે પાણી ભરાઈ જાય છે અહીંયા પુનિતનગરના બાજુ. ને આ રોડ છ મહિનાથી આવું ને આવું છે. રાત્રે અમે આવીએ તો અહીંયા કોઈ લાઇટના ખંભા નહીં, કોઈ કશું નહીં. કેટલા અમે અગિયાર સાડા અગિયાર વાગે નોકરી છૂટીને આવીએ તો ક્યારેક ક્યારેક તો પડી જઈએ. આ રોડ ઉપર પાણી ભરેલો, કોઈ ઠેકાણા નહીં, ટેલર ચાલતા હોય ને એ બધું ચાલતું હોય, બહુ તકલીફ પડે અમને આવવા જવામાં અહીંયાથી.
તંત્ર દ્વારા Ahmedabad ના પૂર્વ વિસ્તારમાં તો ઓરમાયું વર્તન કરવામાં આવી રહ્યું છે તે વાત સ્પષ્ટ છે, પરંતુ પૂર્વના વટવા વિસ્તારની જો વાત કરીશું તો વટવા વિસ્તારમાં હાલ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યું છે. છેલ્લા મહિનાઓ નહીં પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી આ રોડની આ જ પ્રકારની પરિસ્થિતિ સામે આવી રહી છે, કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી બુલેટ ટ્રેનની જે કામગીરી છે તે આ વિસ્તારમાં ચાલી રહી છે અને તેના જ કારણે આખો જે પુનિતનગરથી લઈને વટવા જવાનો જે માર્ગ છે તે આખો બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે રીતે વાહન ચાલકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. વિકલાંગ હોય કે બાળકો હોય, તમામ હાલ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો આ એવો માર્ગ છે, કારણ કે વટવાથી જો બહાર નીકળવું હોય, પૂર્વ વિસ્તારમાં જવું હોય કે પછી પશ્ચિમ વિસ્તારમાં જવું હોય, આ એક જ માર્ગ છે કે જેનો વારંવાર ઉપયોગ કરવામાં આવી રહ્યો હોય. રાતની વાત કરવામાં આવે અહીંયા તો રાત્રે પણ અહીંયા સ્ટ્રીટ લાઇટ બંધ હોવાની ફરિયાદો અનેક વખત તંત્રને કરવામાં આવી અહીંયા સ્થાનિક લોકોને, પરંતુ કોઈ જ પ્રકારની કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવી રહી નથી. છેલ્લા ઘણા સમયથી આ જ પ્રકારની પરિસ્થિતિ વટવામાં જોવા મળી રહી છે. મહત્વનું છે કે એક તરફ બુલેટ ટ્રેનની કામગીરી ચાલી રહી છે તો વટવાનો જે વિસ્તાર છે તે અલગ જ માહોલમાં જોવા મળશે, પરંતુ તે પહેલા ક્યારે બુલેટ ટ્રેન બનશે અને ક્યારે આ રોડનું સમારકામની કામગીરી કરવામાં આવશે તે હવે જોવાનું રહ્યું. કેમેરામેન મનીષ સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.